ઘણા બધા એવા લોકો છે કે જેમને રાત્રે વ્યવસ્થિત ઊંઘ નથી આવતી, ઊંઘ ઉડી જાય છે, તો એ લોકોએ શું કરવું જોઈએ? સૌથી પહેલી વસ્તુ, તમે તમારા જમવાની અંદર સુધાર કરો. તમારી ઉંમર 50 વર્ષ હોય, 70 વર્ષ હોય, 80 વર્ષ હોય કે 20 વર્ષ હોય, તમને અગર ઊંઘ નથી આવતી તો જમવામાં સુધાર શા માટે જરૂરી છે? એના સિવાય હું તમને બે ત્રણ પદ્ધતિઓ બતાવું છું કે જેનાથી તાત્કાલિક ઊંઘ આવી શકે. પણ મેઇન વસ્તુ છે ખોરાક. ખોરાક અગર તમે વ્યવસ્થિત કરશો, જેમ કે સવારે ઉઠીને ભાખરી, રોટલી છે અથવા પૌવા છે, ઉપમા છે, ઉત્તપમ છે, એ વસ્તુ સાથે દહીંનું સેવન કરો. આ દહીંથી તમારા શરીરમાં પ્રોટીન આવશે જે સાંધામાં જશે અને સાંધાને રિપેર કરવાનું કામ કરશે. જેથી અગર તમને રાત્રે કોઈ પગમાં કળતર છે, પગમાં દુખાવો, સાંધામાં દુખાવો કે અન્ય કોઈ કારણથી તમારી ઊંઘ ઉડી જાય છે, તો એ ઊંઘ ઉડવાનું બંધ થઈ જશે. તમને ઇન્સોમનિયાની તકલીફ છે થોડી થોડી ઓછી થઈ જશે. બીજી વસ્તુ, બપોરે પણ તમે દહીં કે દૂધનું સેવન કરી શકો અને રાત્રે સૂતા પહેલા તમારે ખાસ આ વસ્તુ કરવાની છે. રાત્રે સુવાનું છે, તમને ખ્યાલ છે કે ભાઈ હવે આપણે સુવાનો સમય છે, તો એના અડધો કલાક અથવા 15 મિનિટ પહેલા 100 ml જેટલું તમારે દૂધ લેવાનું છે. ગાયનું દૂધ હોય તો ઉત્તમમાં ઉત્તમ. ફૂલ ગરમ કરો, થોડું ઠંડુ પડે પછી એમાં જાયફળનો થોડો ભૂક્કો નાખી દો, પાવડર નાખી દો 2-3 ગ્રામ જેટલો, અને એમાં એકાદ ચમચી જેટલું હળદર નાખી દો. આ દૂધ છે તમારે પીવાનું છે, જાયફળ અને હળદર મિક્સ કરેલું દૂધ તમારે પીવાનું છે. આ બંને વસ્તુઓ, હળદર અને ખાસ કરીને જાયફળ, 90% જાયફળ, 10% હળદર, તમારી ઊંઘને ખેંચીને લાવી શકે. અને ખાસ કરીને દૂધ કે જેની અંદર એવું પ્રોટીન રહેલું છે અને એવા તત્વો રહેલા છે કે જે રાત્રે તમને ઊંઘ લાવવામાં ખૂબ જ મદદ કરે છે. તમે ક્યાંય પણ સર્ચ કરીને જુઓ, દૂધની અંદર રહેલા જે તત્વો છે એ ઊંઘ લાવવા માટે સૌથી ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરે છે. તો રાત્રે તમારે આ પ્રયોગ કરવાનો છે. ત્યાર પછી એક મુદ્રા કરવાની છે, જ્ઞાન મુદ્રા, જે આપણે સરસ્વતી મુદ્રા પણ કહી શકીએ. આપણા સરસ્વતી માતા છે આ પોઝિશનમાં, જે એની તમે મૂર્તિ જોઈ હશે એમાં આ પોઝિશનમાં હશે. આ રીતના વાયુ મુદ્રા થાય. જમ્યા પછી તમારે 10 મિનિટ વાયુ મુદ્રા કરવાની છે. પણ બંને હાથ, તર્જની અને અંગૂઠો, બંનેને આ રીતના જોઈન કરવામાં આવે તો એ થઈ જાય આપણી જ્ઞાન મુદ્રા. રાત્રે આ રીતના સુવાનું છે તમારે. જ્ઞાન મુદ્રા બનાવીને 20 મિનિટ માટે જ્ઞાન મુદ્રા કરશો, તમને ઊંઘ આવી જશે. સાથે સાથે અનુલોમ વિલોમ પ્રાણાયામ, એક સાઈડથી ઊંડો શ્વાસ લેવો, શ્વાસને સેજ રોકવો અને બીજી સાઈડથી શ્વાસને છોડવો, આ રીતના તમારે કરવાનું છે. અથવા તો તમે કરી શકો 5 સેકન્ડ માટે શ્વાસ લો, 10 સેકન્ડ માટે રોકી રાખો અને 5 સેકન્ડ માટે તમે શ્વાસને કાઢો, એ રીતના પણ કરી શકો. આમાં અલગ અલગ પ્રકારના પ્રાણાયામ આવે છે. નાડી શોધન પ્રાણાયામ અથવા તો તમે સૂર્ય નાડી છે, ચંદ્ર નાડી છે, રાત્રે ચંદ્ર નાડી પ્રાણાયામ કરશો તો વધારે ફાયદો થશે. તો આવા ઘણા બધા પ્રાણાયામ પણ તમે રોજ રાત્રે કરીને સૂઈ શકો. સાથે જ્ઞાન મુદ્રા અવશ્ય તમારે કરવાની છે, જે ઊંઘને 100% ખેંચીને લાવશે. દૂધ, હળદર અને જાયફળ વાળો નુસ્ખો પણ ન ભૂલાય.